લોકલ crime બ્રાન્ચે વિદ્યાનગર બીપીટીઆઈની દિવાલ નજીકથી ઇંગ્લિશ દારૂનું કટિંગ થઈ રહ્યું હતું, તે દરમિયાન રેડ કરતા ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જ્યારે શખ્સ ફરાર થઈ જવા પામ્યો હતો. BHAVNAGAR એલસીબી પેરોલ ફર્લો સ્કોડના પોલીસ સ્ટાફના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમીની હકીકત મળી હતી કે જયેશભાઈ વલ્લભભાઈ રાઠોડ રહે દેસાઈનગર BHAVNAGAR વાળો સફેદ કલરની મારુતિ સુઝુકી બ્રેઝા ફોર વ્હીલ ગાડી રજિસ્ટર નંબર RJ 04 CC 5051માં ગેરકાયદેસર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી વેચાણ માટે લાવેલ છે અને તે દારૂ ભરેલ ફોર વ્હીલ ગાડી લઈ મીણબત્તી સર્કલથી વિદ્યાનગર જવાના રસ્તે બીપીટીઆઈના કમ્પાઉન્ડ ક્વાર્ટરની દિવાલ પાસે ઊભો છે અને તે જગ્યાએ ગાડીમાંથી દારૂનું કટિંગ કરવાનો છે. જે હકીકતના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ફોર વ્હીલમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેની કુલ કિંમત રૂપિયા 1,25,726 તથા ફોર વ્હીલ સહિત કુલ રૂપિયા 8,25,726ના મુદ્દામાલ સાથે દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. જ્યારે જયેશભાઈ વલ્લભભાઈ રાઠોડ રહે દેસાઈનગરવાળાને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.